ડભોઈના કુકડ ગામે નાઇટ ક્રિકેટ ટૂર્નામેન્ટનું આયોજન કરાયું હતું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ઉદઘાટન કરી ક્રિકેટ ટુર્નામેન્ટને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ડભોઈના ધારાસભ્ય શૈલેશ મહેતાના હસ્તે વિધિવત રીતે ઉદઘાટન કરી આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે આ પ્રસંગે તેઓના નામથી ક્રિકેટ ગ્રાઉન્ડનું નામાભિધાન કરાયું હોય તેઓનો આનંદ વ્યક્ત કરી મેદાનની રમતો રમી યુવાનો સશક્ત બને અને ક્રિકેટની સાથે સાથે અન્ય રમતોમાં પણ રૂચિ કેળવી આ સુંદર ગ્રાઉન્ડનો ઉપયોગ થકી પોતાના કૌશલ્ય દ્વારા તાલુકા જિલ્લા અને રાજ્યમાં પોતાની આગવી પ્રતિભાથી તાલુકાનું નામ રોશન કરે તેઓ આશ્વાસ સાથે રમતગમતના મેદાન અર્થે જરૂરી ગ્રાન્ટ તેમજ રમત ગમતના રૂચિ વધે તે માટે કોચની જરૂરિયાત લાગે તો સ્પોર્ટ ઓથોરિટીને રજૂઆત કરી તે અંગેની પણ વ્યવસ્થા કરવા બાબતે હકારાત્મક વલણ દર્શાવ્યું હતું ડબોઈ તાલુકાના કુકડ ગામે આજથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ ચોસઠ જેટલી ટીમો ડબોઈ વિધાનસભાની આમાં ભાગ લઈ રહી છે હું તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું એક રીતે જે અત્યારનો માહોલ જેમાં યુવાનો સશક્ત બને એ જરૂરી છે ત્યારે મેદાની રમતો રમીને જ યુવાનો સશક્ત બની શકે અને ખાસ કરીને કુકડ ગામના યુવાનોને અભિનંદન એટલા માટે આપવા પડે કે એમણે એક સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે અને એને મારું નામ આપ્યું છે એટલે મારી ફરજ આ કુકડ ગ્રામ પ્રત્યે અને અહીંના યુવાનો પ્રત્યે વધી જાય છે આ ગ્રાઉન્ડને ડેવલપ કરવા માટે ધારાસભ્યની જેટલી ગ્રાન્ટ માંગશે એટલી ગ્રાન્ટ અમે આપીશું આ ગ્રાઉન્ડ ફક્ત ક્રિકેટ પૂરતું મર્યાદિત ના રહેતા કબડ્ડી છે ખો ખો છે વોલીબોલ છે આવી બધી જ રમતો મેદાની રમતો અહીંયા આગળ રમાડવામાં આવે એના માટે કોચની જરૂરિયાત અથવા તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં રજૂઆત કરીને પણ અહીંયા એમના માટે કોચની પણ વ્યવસ્થાઓ કરાઈશું જેથી કૂંકળ અને એની આજુબાજુના ગામના યુવાનો રમતગમત પ્રત્યે આકર્ષાય અને યુવાનોમાં જે તાકાત રહેલી હોય એ તાકાતનો સદઉપયોગ થાય ને આ મેદાન પરથી જિલ્લા કક્ષાએ રાજ્ય કક્ષાએ ને રાષ્ટ્રીય કક્ષાએ યુવાનો રમતગમતમાં આગળ આવે એવી અપેક્ષા રાખું છું